રાજ્યમાં ઉનાળાની શરૂઆત થઈ છે ત્યારે ગોંડલના માર્કેટયાર્ડમાં ફળોની રાણી ગણાતી કેસર કેરીનું આગમન થઈ ચૂક્યું છે. કેસરની સાથે રત્નાગીરી હાફૂસ પણ માર્કેટમાં જોવા મળી છે. ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક 10 કિલોના 100 બોક્સની થઈ છે. હરાજીમાં 10 કિલોના એક બોક્સનો ભાવ 2500થી 3500 રૂપિયા સુધી બોલાય છે. રત્નાગીરી હાફૂસ કેરીના 200થી 250 બોક્સની આવક નોંધાઈ. હરાજીમાં રત્નાગીરી કેરીના 12 કિલોના બોક્સનો ભાવ 2000થી 6000 રૂપિયા સુધી બોલાયો. ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડમાં ઉનાળાની સિઝન દરમિયાન કાંટાળા, તલાલા, બાબરિયા સહિતના પંથકોમાંથી ખેડૂતો કેસર કેરી વેચવા આવે છે. ગોંડલ ફ્રૂટ માર્કેટિંગ યાર્ડ કેસર કેરીનું હબ ગણવામાં આવે છે, જેનું મુખ્ય કારણ એ છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી વેપારીઓ ખરીદ કરવા આવતા હોય છે. ત્યારે આ વર્ષે પણ આગામી દિવસો દરમિયાન કેસર કેરીની આવકમાં વધારો થશે. આ વર્ષે બજારમાં કેસર કેરીનું આગમન ગયા વર્ષ કરતાં 15 દિવસ વહેલું થયું છે.
આજથી કેસર કેરીનો પ્રારંભ ચાલુ થઈ ગયો છે. રેગ્યુલર હરાજી કરવામાં આવશે. આશરે 100 બોક્સની આવક આજે થઈ છે.
કેરીનો ભાવ શું બોલો?
કેરીનો ભાવ આજે 2500થી 3500 રૂપિયા સુધી બોલાયો છે. કેરીની આવક વધુમાં વધુ સારી રહેશે.
રત્નાગીરીની કેરીની આવક આજે વધારે થઈ છે. 200થી 250 બોક્સની આવક નોંધવામાં આવી છે. તેનો ભાવ ગગડીને 2000 રૂપિયાથી લઈ 3500 રૂપિયા સુધી નોંધાયો છે. તેમાં મિનિસ્ટર, ડીઆરટી, SNS બધા તેવા સારા માર્કા આવકમાં થયા છે.